હેલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. તો હવે સાંજે તો લાઇટ આવી હતી, એટલે સાંજે લગભગ 2:45 સુધી લાઇટ રહી હતી. કામ હોય ભાઈ, 2:45 સુધી લાઇટ રહી હતી અને ઓદે ભરાઈ ગયો છે, બાજરી પી ગઈ છે. તો હવે આપણે જઈએ છીએ પાણી વાળવા. તો હાલો જઈ અને તમને બતાવી. અને અમારે તો જો વાડીમાં સેવી એટલે વાડીનો જ નજારો હોય, કેમ કે કા એમ વાડીમાં રહેવાનું એટલે વાડીનો જ નજારો હોય, આવું છે. તો ઉત્તમના પપ્પા વહી ગયા છે, થોડીક બાજરીમાં 7-8 કેરા હતા એ પાવા વહી ગયા છે. અને હું જાઉં છું ઓદ ખાલી કરવા જાહેરમાં. હું ઓદ ખાલી કરી નાખું તો એ બાજરી પાઈ દે, એટલે પછી જાહેરમાં પાણી આવી જાય, એટલે પછી જાહેરમાં શરૂ કરી દેવી. તો સારું, હાલો બન્યા રહેજો વિડીયો સાથે. અને સૂરજનારાયણ દાદા તો પૂરી પૂરી તરહ ઉગી ગયા છે. અને આજ સવારમાં વિડીયો સ્ટાર્ટ કરવાનો કાંઈ ટાઈમ રહ્યો નહોતો, કેમ કે બે જણા 3:30 વાગ્યા સુધી પાણી વાળતા હતા, 2:45 વાગ્યા સુધી, પછી ટાઈમ રહ્યો નહીં. એટલે મેં કીધું હવે નવરા થઈને પછી વ્લોગ સ્ટાર્ટ કરવી. તો હાલો બન્યા રહેજો. દેખાતા તો છે તમને, જો એ થોડીક બાજરી રહી ગઈ હતી, 7-8 ક્યારા, તો 7-8 ક્યારા રહી ગઈ હતી. તો મેં કીધું તમે પાઈ દો, લાઇટ આવી એટલે તરત. અને હું તો કેટલું પાણી રહ્યું એટલે તમારે હવે?
મારે આ ત્રાંસ્યું છે ને ઓલો ખૂણો,
હે
આવડા ત્રાંસ્યા છે ને ઓલા પણ ખૂણો.
એટલો છે. તો જો ભાઈ પાણીની બહુ ને બહુ જ તાણ છે. જો તમે બાજરી જોતા હશો કેવી તરહ પૂરી તરહથી હાવ એટલે હાવ બિચારી મરવા પડી છે. તો ઊંચી ઊંચી થઈ ગઈ, નીચી નીચી થઈ ગઈ, કાલા આવું થઈ ગયું ને.
આમાં નો થાય. જય માતાજી, જય વેલનાથ બધા.
હા હા.
એ ન્યા ઓલી ડાબલી અંદર ઘરમાં પાટિયા પર ડાબલી પડી છે ને ક્યાંક ગમે ત્યાં લોકડામાં ખાટલા ઉપર હશે ક્યાંક જોઈ જોઈ.
અને આજ એને પાવર આવી ગયો એટલે કાંઈ વિડીયો સ્ટાર્ટ કરવાનો અહીંયાને ટાઈમ રહ્યો નહીં. તો મેં કીધું સારું હાલો હું વિડીયો સ્ટાર્ટ કરી નાખીશ.
હે તો બાટલો,
તમે તમારો બાટલો નથી લાવ્યા?
મારો બાટલો આમ પડ્યો,
હા તો હાલ્યો, મારું ખાલી થઈ જાય પછી મને કોણ ભરી દે?
હું ભરી એલા.
<laughs> તરસ લાગે અત્યારમાં, તડકો પણ એવો છે ને. અત્યારે લગભગ 8:45 જેવું થયું છે, પણ તડકો તો આમ એટલો એવો છે, જો હું નાખ્યું આવ્યું તો મને એટલે આમ પલ્લી ગઈ એવું થવા માંડ્યું, મોઢે રેલા હાલવા માંડ્યા. તો જો હા, એટલી બધી બાજરી છે, 5 5.5 વીઘાની છે. તો અમે હા 5 વીઘાની છે.
5 વીઘા.
પણ મને તો એવું થાય છે કે આ બાજરી થશે કે નહીં થાય એમ, કેમ કે પાણીની દાણ એટલી છે કે નહીં, એટલે કારણ કે પાણીના વારા થઈ ગયા છે અને પાણી હાથમે જમણે કે આઠમે જમણે એમ આવે, એટલે હાથમે આઠમે જમણે પાણી આવે તો આ બાજરી કાંઈ અત્યારે ઉનાળાની ખમી શકે નહીં, આવું છે.
થાય થાય.
એટલે ખમી ન શકે એટલે એના કારણે ત્યાં જો કેવી થઈ ગઈ શું, પણ એ તો કિસ્મતના હાથમાં છે. અને ઓણ બધા કહે છે કે દર વર્ષ કરતાં તાપમાન એ વધુ છે, એમ કહે છે બધા, તાપમાન વધુ છે એટલે એના કારણે તે બેક ન ઉપડે. અને કેવું ભાગમાં હશે થશે, આપણે ખવાય એમ તો થઈ જશે ને, હે કાલા. હા, તો એ ગયા છે નાકું વાળવા. ફાઇનલી મિત્રો આવી ગયા છે હોદે. તો હવે હોદ વાલ ખોલી નાખીએ આપણે. જો આ હોદ તમને બતાવું, હોદ એટલે ભર્યો છે, આંબો છે મસ્ત મજાના, બે છે આંબા. જો આ મોટા મધની માછું છે, બહુ ધ્યાન રાખવું પડે હો, નકર આ તો છે ને કવડી જાય ને. મોટા મધનું પાછું એવું છે કે એક કવડે એટલે આખું ટોળું ચોંટી જાય. તો હાલો આપણે વાલ ખોલી નાખી અને પાણી શરૂ કરી દેવી. આપણા બે વાલ છે, બે વાલ ખોલી નાખ્યા છે. હાલો પાણી વાળવા જઈએ આપણે, એના રહેજો. પાવડો લઈ લેવી આપણે, આપણા હથિયાર લઈ લીધા છે હાથમાં અને હવે જઈએ છીએ આપણે આપણા કામે. તો સારું હાલો. તો આવું છે, આવો હોદ છે, માટીનો હોદ છે, સ્વિમિંગ પુલ નથી, માટીનો હોદ છે કે નહીં. એટલે કારણ કે ભર્યો ન રખાય, એને ભર્યો રાખીને તો પાણી શું હાઈ જાય.
એટલે અમે છે ને ભર્યો ન રાખી, કેમ કે આમ ભરીને અને એક બે દિવસ પડ્યો રાવ દઈએ તો એમ પાછું સુહાઈ જાય પાણી, એટલે એમ ન રાવ દે. ભરાણો એટલે તરત ખાલી કરી નાખવાનો. તો આવડો છે, આમ તો ઘણો મોટો છે. આંબા નીચે છે, સૈયો છે. બાકી એમ આંબો લગભગ 45-50 વર્ષનો હશે મારા અંદાજે. જો આંબો છે બહુ જૂનો, દેશી આંબો છે. આવો છે અમારી વાડીનો નજારો. અને વાડીના વ્લોગ બનાવી એટલે અમારે તો ઝાઝા ભાગ તો વાડીના જ વ્લોગ આવશે. ને મીઠું નાખતી આવી જાઉં અને હવે તમને કરીને પાઈ દઉં, એટલે તમે જવા દો પાછા ફટાફટ પાણી.
હા. હા, પાણી.
તો પેલા તો લીંબુ નથી દઉં, નકર મોરસ ઓગળશે નહીં.
હવે લીંબુ પાણી કરે છે.
હવે મોટર ઉપડી, 4 મિનિટ થઈ ને, 4 મિનિટ થાય પછી ઉપડે.
હવે મોટર 4 મિનિટ મોટર ચાલુ થઈ.
ઉનાળાની સિઝન છે કે નહીં, એટલે જેટલું લીંબુ પાણી પીવી એટલું સારું.
એટલે સારું.
કેમ કે શરીરને સારું રહે, પાણી ન ઘટે શરીરમાં.
જેટલું લીંબુ પાણી.
એટલી ઘડી ગોત્યા તો એક છોડામાં બે લીંબુ જડ્યા. બે લીંબુમાં તો હું કાંઈ બરાબર મજા ન આવે, ખાટું ન થાય.
બે લીંબુ જડ્યા.
પણ આ તો તમે કયો મારે પીવું છે, બનાવી દો, તો હું બનાવી દઉં.
કાંઈ મજા ન આવી હોત.
અમારે તો એવું કાંઈ નહીં, વાડીમાં હોય તો એકલું લીંબુ ને મીઠું પી લે કા, મોરસ નાખવી જરૂરી નહીં, કેમ કે
મોરસ તો હું લીંબુ પાણી જ પીવાનું હોય ને.
હા લીંબુ પાણી સારું મોરસ કરતા એમ. એટલે જાજો ભાગ તો મને તો આપણે લીંબુની વાડી નથી કા, નકર લીંબુની વાડી અમારે હતી ને તો અમે એમ જ કરતા કે લીંબુ પાણી પી લેવી.
છૂક નહીં પાણી
થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયો.
હાલો તો વાગી ગયા છે સાંજના 6:45 અને 6:45 થઈ ગયા, 6:45 સુધી લાઇટ રહી એવું છું.
6:45 થઈ ગઈ. હા હા
એટલે 6:45 થઈ ગયા છે.
હા,
અને ઉત્તમના પપ્પા તો પાણી વાળતા હતા અને હું તો વી આવી હતી પછી.
ઘેરે.
હા, ઘેર વી આવી હતી.
હા
અને આપણે તો ભીંડો ભીંડો સુધારી નાખ્યો છે,
હા હા, ભીંડાનું ચેક કરવાનું.
કોરું કરી નાખ્યું.
હા હોય.
હા, તો ભીંડો સુધારી નાખ્યો છે.
હા,
અને હવે વિડીયાને વિરામ દેશું.
ક્યાં
તો સારું, અમારા આવા નવા વિડીયા જોવા માટે બના રહેજો અમારા વિડીયામાં. અને નવા હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આવજો બધાય.